નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી ત્રણસો, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો સોળ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો બેથી બસો ચોપન, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો એંસી, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો સાઠ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી બસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં એક્યાસીથી બસો તોતેર, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકતાલીસથી બસો છપ્પન, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો એંસી. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એંસીથી એકસો ચોત્રીસ, મહુવા માર્કેટ યાર્ડમાં ઇઠોતેરથી એકસો છોતેર, ભાવનગર માર્કેટ યાર્ડમાં પંચ્યાસીથી એકસો છત્રીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.